રાધનપુર તાલુકાના છાણિયાથર ગામે વરસાદના પાણી છસો હેક્ટરમાં જમીનમાં ભરાઈ રહેતા ખેડૂતોએ વાવેતર કરેલ તમામ પાકો નિષ્ફળ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના છાણિયાથર ગામે વરસાદના કારણે ખેતરોમાં વાવેતર કરેલ છસો હેક્ટરની અંદર પાક નિષ્ફળ. વરસાદી પાણીને ખેતરોમાં ભરાઈ રહેતા ખેતરોમાં વાવેતર કરેલ બાજરી, જુવાર, અડદ, કઠોળ, એરંડા જેવા વાવેતર કરેલ પાકો છસો હેક્ટરની વાવેતર કરેલ તમામ પાકો નિષ્ફળ. તેના ગામના લોકોને ખેડૂતોની માગણી ઉઠવા પામી હતી કે ગુજરાત સરકાર તાત્કાલિક ધોરણે છાણિયાથર ગામેનો સર્વે કરાવી ખેડૂતોને થયેલું કરોડો રૂપિયાનું નુકસાન વળતર આપે તેની માગણી ઉઠવા પામી હતી. આ પ્રસંગે ગામના સરપંચ ભોજાભાઈ વીરાભાઈ આહિર, ગામના અગ્રણીઓ જેમાં ડુંગરભાઈ સવાભાઈ આહિર, રામાભાઈ મહાદેવભાઈ આહિર, ભોજાભાઈ અમથાભાઈ, બાબુભાઈ ભૂરાભાઈ અને આહિર ભોજાભાઈ મહાદેવભાઈ અને અન્ય ગામના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોની માગણી ઉઠવા પામી હતી કે વરસાદી પાણીનો નિકાલ ના હોય, સરકારશ્રીને વરસાદી પાણીનો કાયમી નિકાલ કરે અને ખેડૂતોને થયેલું નુકસાનનું સર્વે કરાવી વળતર આપે તેવી માંગ ઉઠવા પામી હતી. આ પ્રસંગે ગામના લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મત આપ્યા હતા તેનો ઉલ્લેખ કરી અને અત્યારે ખેડૂતોને થયેલા નુકસાનની માગણી કરી હતી. નર્મદા નિગમની કેનાલના કારણે ગામના ખેતરોમાં પાણી ભરાઈ રહેતા કેનાલ ઉપર કોઈપણ જાતની નાળા મૂકવાની વ્યવસ્થા કરે તેવી ખેડૂતોને માગણી ઉઠવા પામી હતી. ખેતરોમાં થયેલા નુકસાનનું તાત્કાલિક ધોરણે વળતર આપે તેવી માગણી કરવામાં આવી હતી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
વળતર આપો, ખેડૂત નિકાલ કરો.
વળતર આપો. પાક નિષ્ફળ થયો, પાણીનો નિકાલ કરો.
પાક નિષ્ફળ ગયો, પાણીનો નિકાલ કરો.
પાક નિષ્ફળ થયો, પાણીનો નિકાલ કરો, નિકાલ કરો.
પાક નિષ્ફળ ગયો,
પાક નિષ્ફળ થયો, પાણીનો નિકાલ કરાવો અને ખેડૂતોને વળતર આપો.
પાણીનો નિકાલ કરો. ખેડૂતોને વળતર આપો, ખેડૂતોને વળતર આપો, ખેડૂતો.
પાણીનો નિકાલ કરાવો. પાક નિષ્ફળ થઈ ગયો છે અને ખેડૂતોને વળતર આપો.
મારું નામ ભોજાભાઈ વીરાભાઈ, ગામ છાણિયાથર, છાણિયાથર ગામનો હું સરપંચ છું. મારા ગામને વરસાદી વરસાદ ખૂબ હોવાથી ગામના ખેડૂતોને ખૂબ નુકસાન ગયેલું છે. તો સરકારશ્રીને વિનંતી કે વળતર વહેલાસર સર્વે કરાવી અને બધાને જે એનડીઆરએફના નિયમ મુજબ જે ચૂકવે એ મારા ગામને વળતર મળવું જોઈએ. બીજું કે પાક નિષ્ફળમાં એરંડા, જુવાર, બાજરી, અડદ ખૂબ મોટા પ્રમાણમાં બધો નાશ થઈ ગયેલો છે. હાલમાં પાંચ હજાર જેટલા મારા ગામને પશુઓ છે, તો તેને પણ ઘાસચારાની મુશ્કેલી પડી રહી છે.
તો સત્વરે સરકાર તાત્કાલિક આનું નિરા- નિરાકરણ લાવે અને મારા ગામને પાણીના નિકાલની કોઈ પણ વ્યવસ્થા કેનાલ આડી આવવાથી નથી થતી, એટલે ફો- મોટા પ્રમાણમાં મારા ગામને નુકસાન જઈ રહ્યું છે હાલમાં.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના છાણિયાથર ગામની અંદર વરસાદી પાણી બહુ ભરાતા છસો હેક્ટર જેટલી જમીનમાં પૂરેપૂરો પાક નિષ્ફળ ગયેલ છે. તો તત્વરે સરકારશ્રીને વિનંતી કે પાણીનો કાયમી માટે નિકાલ કરે અને ખેડૂતોને બહુ મોટું નુકસાન છે, તો આની સર્વે કરાવી અને એના માટે ખેડૂતોને વળતર ચૂકવવા વિનંતી છે. આ સર્વે ગામ એ મોદી સાહેબને ખૂબ મોટે ખૂબલે ખૂબલે વોટ આપ્યા છે, છતાં અહીં કોઈ અધિકારી દેખાણા નથી અને કોઈ જાતનું સર્વે પણ થયેલું નથી, તો બહુ મોટું નુકસાન છે. મગ, બાજરી, ગુવાર, તમામ કઠોળ, જાર, એરંડા બધું નુકસાન થયેલું છે. તો તત્વરે સર્વે કરાવી અને સરકારશ્રીને વિનંતી કે આનું ભરપાઈ કરે અને વળતર ખેડૂતોને ચૂકવે. અત્યારે ખેડૂતો પાસે કાંઈ પણ નથી, લોનો લઈ અને દિવસો કાઢે છે. નિરણ માટે પણ કોઈ વસ્તુ નથી. ગામની અંદર પાંચ હજાર જેટલા પશુઓ છે, છતાં કોઈ ખવડાવવા માટે આનો રસ્તો નથી કે નિકાલ નથી. તો સરકારશ્રીને વિનંતી કે જલ્દી આનો નિકાલ લાવે અને તત્વરે આની સર્વે કરાવે. મારું નામ લક્ષ્મણભાઈ દુદાભાઈ આહિર, ગામ છાણિયાથર.
છાણિયાથર ગામના આયર બાબુભાઈ ખેડૂત છું હું અને આ ગામની જમીન પાંચસોથી છસો હેક્ટર જમીનમાં પાક નિષ્ફળ ગયેલ છે. આપ જોઈ શકો છો, પાછળ વિઝ્યુઅલ પાણી ભરાયેલા છે અને આ વિસ્તારના લોકોએ મોદી સાહેબના નામથી ખૂબ વોટ આપેલા છે અને આપના માધ્યમથી ગુજરાત સરકારને પણ વિનંતી કે અહીંયા વળતર આપે, સર્વે કરાવે અને લોકોને જે પણ એસડીઆરએફ મુજબ જે વળતર આપવાનું થાય એ કરા આપે અને અહીંયાથી પાણીનો પણ નિકાલ કરવાની વિનંતી છે. અને આપના માધ્યમથી એ પણ વિનંતી કે હજી ડિસેમ્બર મહિના સુધી આ જમીનમાં વરાપ આવે એમ નથી, એટલે સતત બે ત્રણ વર્ષથી આ ખેડૂતોને પોતાનો પાક નિષ્ફળ જાય છે. તો આપને વિનંતી, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ વિનંતી અને કૃષિમંત્રી રાઘવજીભાઈને પણ વિનંતી કે આ ખેડૂતોને વળતર આપે.